નમસ્કાર દર્શક મિત્રો, હોટલાઇન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજ્યમાં છેલ્લા કેટલાક સમયથી વીજ વપરાશના મીટરો, જે સામાન્ય રીતે આપણે બે મહિને વીજ બિલ ભરીએ છીએ, ડીજીવીસીએલ, પીજીવીસીએલ કે યુજીવીસીએલ કોઈપણ કંપનીના ગ્રાહકો હોય તો એ બે મહિને વીજ બિલ ભરતા હોય છે, પરંતુ એની જગ્યાએ હવે સરકારે સ્માર્ટ મીટર લગાવવા માટેનો નિર્ણય લીધો છે અને સ્માર્ટ મીટર લગાવવામાં આવશે અને એની કાર્યપદ્ધતિ શું રહેશે એના વિશેનો પ્રશ્નનો જવાબ રાજ્યના ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ દ્વારા આપવામાં આવ્યો હતો. કોંગ્રેસના ધારાસભ્ય કિરીટ પટેલે આ પ્રશ્ન ઉઠાવ્યો હતો અને વિધાનસભાની અંદર એમણે એવો સવાલ કર્યો હતો કે સ્માર્ટ મીટરને મામલે સરકારની યોજના શું છે અને સરકાર એમાં શું કરવા જઈ રહી છે. ત્યારે કિરીટભાઈ પટેલે સ્માર્ટ મીટરને મામલે એવું જણાવ્યું હતું વિધાનસભા ગૃહમાં કે પ્રીપેડ સ્માર્ટ મીટર લગાવવું એ ફરજિયાત છે. આવનારા દિવસોમાં પ્રીપેડ સ્માર્ટ મીટરના અનેક પ્રકારના ફાયદા ગ્રાહકોને મળવાના છે અને વીજ વપરાશની જાણકારી પણ મોબાઈલ પર મળી રહેશે. અત્યારે ઉપયોગમાં લેવાતા મીટર અને સ્માર્ટ મીટરની કામગીરી લગભગ એક સમાન જ છે, પરંતુ ઉર્જા વિભાગે જે વિગતો આપી છે તેના પ્રમાણે મેન્યુઅલ રીડિંગ પર આધાર રાખવાને બદલે સ્માર્ટ મીટર જાતે જ વીજ વપરાશનો ડેટા એકત્રિત કરે છે અને તેને વીજ વિતરણ કંપનીઓ ટ્રાન્સમિટ કરે છે. સ્માર્ટ મીટરમાં જે તે વીજ ગ્રાહકના વીજ વપરાશ અંગેના ડેટા તેમજ અન્ય માહિતી એપ્લિકેશન દ્વારા મોબાઈલ પર નિયમિત રીતે વપરાશકારને મળી રહેશે. ખાસ કરીને કનુભાઈ એ પણ જણાવ્યું હતું કે સ્માર્ટ મીટર ગ્રાહકલક્ષી મૈત્રીપૂર્ણ સુવિધાઓ ઉપલબ્ધ કરાવે છે, જેમાં એડવાન્સ મોનિટરિંગ સિસ્ટમ હોવાને કારણે તે ગ્રાહકના સ્માર્ટ મીટર એપ્લિકેશન તેમજ ડિસ્ટ્રીબ્યુશન કંપની બંને વચ્ચે કોમ્યુનિકેશન કરે છે અને સ્માર્ટ મીટરથી વીજ કંપની દરેક વિસ્તારની વીજ માંગ કરી ને સમજી અને તેનું સરળતાપૂર્વક આયોજન કરી શકે છે. દર્શક મિત્રો, સ્માર્ટ મીટર લાગવા એ આપણે માટે ખૂબ સારી બાબત એ છે કે આપણને ચોક્કસપણે ખ્યાલ આવશે કે આપણા ઘરનો જે વીજ વપરાશ છે એમાં ફ્રીજમાં કેટલા યુનિટ વપરાય છે અથવા લાઇટિંગમાં કેટલા યુનિટ વપરાય છે, એસી કેટલો લોડ લે છે, આ તમામ બાબતો આપણને મોબાઈલ ડેટા દ્વારા જાણવા મળશે અને આપણો જે વીજ ભાર છે એ વીજ ભાર કઈ રીતે વપરાઈ રહ્યો છે, વીજ વપરાશ કઈ રીતે થઈ રહ્યો છે એ પણ આપણને ચોક્કસપણે ખ્યાલ આવશે. એટલે સ્માર્ટ મીટરની સામે જે કોંગ્રેસ દ્વારા અગાઉ વિરોધ કરવામાં આવતો હતો અને જે પ્રમાણેનો હોબાળો કરવામાં આવતો હતો એની જગ્યાએ હવે એ જ કોંગ્રેસ સ્માર્ટ મીટરના મામલે વિધાનસભામાં પ્રશ્ન પૂછે છે, જેનો ઉર્જા મંત્રીએ સરસ રીતે જવાબ આપ્યો છે અને સરસ રીતે ગ્રાહકોને આ કઈ રીતે ઉપયોગી બાબત છે એની તમામ વિગતો સમજાવી છે. આપણે આશા રાખીએ કે વીજ સેવાઓ જે છેલ્લા વીસ પચીસ વર્ષની અંદર સુધારો થયો છે વીજ સેવાઓમાં, ખાસ કરીને જે વોલ્ટેજ અપડાઉનનો પ્રશ્ન હતો એ લગભગ સોલ્વ થઈ ગયા છે. ટ્રાન્સફોર્મર ફાટવાના જે મુદ્દા હતા, ટ્રાન્સફોર્મરમાં આગ લાગવાની જે ઘટનાઓ હતી એ લગભગ શૂન્ય પર આવી ગઈ છે. વીજ ચોરીના પણ ઘણા બધા પ્રશ્નો મોટાભાગે નિરાકરણ આવી ગયું છે અને વીજ ચોરી લગભગ બંધ થઈ ગઈ છે એવું કહી શકાય. વિજિલન્સ વિભાગ દ્વારા સતત મોનિટરિંગ કરવામાં આવે છે દરેક જગ્યાએ, પરંતુ એ વીજ ચોરી જે ઝડપાય છે એના આંકડાઓ ખૂબ સીમિત હોય છે એવું હાલના તબક્કે લાગી રહ્યું છે. અને સ્માર્ટ મીટરને કારણે સૌથી મહત્ત્વનો જે ફાયદો થશે એ લાઇન લોસ જે છે એમાં પણ ફાયદો થશે અને કયા વિસ્તારની અંદર કયા પ્રકારની વીજળી, કયા યુનિટો ચાલી રહ્યા છે, કયા પ્રકારનો વપરાશ છે એ તમામ બાબતોનો ખ્યાલ આવશે. તમામ સ્તરે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ થઈ રહ્યો છે ત્યારે ડીજીવીસીએલ, પીજીવીસીએલ કે યુજીવીસીએલ કે આવી જે વીજ વિતરણ કરતી કંપનીઓ છે એ સ્માર્ટ મીટરના માધ્યમથી આપણને જે સર્વિસ પ્રોવાઈડ કરવા જઈ રહી છે આગામી એક બે વર્ષની અંદર, એને આપણે સહકાર આપવો રહ્યો અને ખાસ કરીને આપણી સુવિધા માટે આપણે આ સિસ્ટમ છે એને એડોપ્ટ કરવી પડશે. કેમ કે તમારે સારી વીજ સેવા જોઈતી હોય તો સારી વીજ સેવા મેળવવા માટે પણ તમારે અપડેટ થવું પડશે અને તૈયારી રાખવી પડશે. દર્શક મિત્રો, આવા જ પ્રકારના વિડીયો જોવા માટે અમારી Hotline News ચેનલને આપ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.